મિત્રો, જોઈ લો, આપણે ખેતરમાં આવી ગયા છે સાર વાઢવાના. મુક્તાબેન ને મુક્તાબેન સાર વાઢવા, ખુશી પણ વાઢે રે. જોઈ લો મિત્રો, ખેતરમાં આવી ગયા છે. મુક્તાબેન છે કે શું કરે? મિયા આવે ને આપણી તો સસરી ઉઠીને બેસી ગયા. જોઈ લો મિત્રો, મુક્તા શું કરે? વરસાદ છે ની?
વરાપ જબ્બર પડે.
હમ જોઈ લો મિત્રો, વરસાદ તો બહુ ચાલુ છે.
પલાળે એવું નહીં પડતું.
હમ
તો લઈ જઈને સડી રહ્યો છે જબ્બર.
એવું છે એમ ને? ખેતરમાં આવી ગયા છે. મુક્તાબેન છે કે શું કરે? મિયા આવે ને આપણી તો સસરી ઉઠીને બેસી ગયા. જોઈ લો મિત્રો, મુક્તા શું કરે? વરસાદ છે ની?
વરાપ જબ્બર પડે.
હમ જોઈ લો મિત્રો, વરસાદ તો બહુ ચાલુ છે.
પલાળે એવું નહીં પડતું.
હમ
તો લઈ જઈને સડી રહ્યો છે જબ્બર.
એવું છે એમ ને? મિત્રો, આપણે જોઈ લો મુક્તાબેન શું કરે છે. આપણે જોઈ લો મિત્રો, શું કરો મુક્તાબેન? જોઈ લો મુક્તાબેન તો હમો કરે જો મસ્ત હમો કરી છે ઉપર. જોઈ લો મિત્રો, મુક્તાબેન ઉપર તો હમો કર્યું ને હવે જોઈ લો એ હમો કરે પાછો બીબલા સડા.
બધું ખચેરી હમું કરો.
જોઈ લો મિત્રો, મુક્તાબેન તો કેવું હમો કરે રે પાછા.
ટકારું
પાછા બહેન કાકા ને બધા ચેક જલાય ને.
ગોમ જશે.
હા, આપણે બે કરીએ ખુશી ને તાઈ. એટલે મિત્રો, ખુશીબેન તો કે શું કરે? ક્યાં ક્યાં તાવ આવ્યો છે? હે, તાવ આવ્યો છે? મિત્રો, જોઈ લો, આપણે ખેતરમાં આવી ગયા છે સાર વાઢવાના. મુક્તાબેન ને મુક્તાબેન સાર વાઢવા, ખુશી પણ વાઢે રે. જોઈ લો મિત્રો, મિત્રો જોઈ લો મિત્રો, આપણે હવે સાર લઈને ઘરે જઈ રહ્યા છે. મુક્તાબેન ને તો ખુશી બે જાય. ઝબલામ શું લીધું હે મુક્તાબેન?
આ બેગન નાસ્તો.
મુક્તાબેન ને શું લાવી છે? શું લાવી છે મુક્તાબેન? તમારે ગાય લાવી છે? ચાલ લાવી છે. જોઈ લો, કાકે પાસે લઈ આલી છે ભાઈ. જોઈ લો મિત્રો, મુક્તાબેન ને તો ગાય લાવી છે અને બચી છે પાછું. જોઈ લો મિત્રો, તાચી રહ્યું છે બચ્ચું તો. મુક્તાબેન ને લઈ જવાની છે ભાઈ ને, લઈ જવાની છે બચ્ચું ને બધે. આમાં ખુશી આરે, આમાં ખુશી આરે હાલ તો જાતું પાછું. બહેની વળી પાછો સાકરી કરવા મળ્યા છે. બહેની બહેની દેન તે મેલવા મળ્યા છે પા. ભાઈ ઓછું નાખતો, મુક્તાબેન ને લઈને જતા રહે પાછો.